સંઘ પ્રદેશ દમણના મોટી દમણ પરિયારી વારલીવાડ વિસ્તારમાં ગરીબ આદિવાસી પરિવારના કાચા ઘરમાં આજરોજ સવારે અચાનક આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. ઘરના મોભી ઉમેશ ગણેશ હળપતિ જે દરિયામાં બોટમાં ખલાસી તરીકે કામ કરતા હોય અને તે હાલમાં બોટ પર કામ માટે ગયેલા હોય અને ઘરમાં તેમની ધર્મપત્ની અને એક તેમની માતા જ હોય, ત્યારે આજરોજ સવારે ઘરમાં વૃદ્ધા ગેસ પર કોઈ વસ્તુ ગરમ કરવા માટે મૂકી તેને ભૂલી ગયા હતા. એ અરસામાં અચાનક કાચા ઘરમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. બનાવની જાણ આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને થતાં તુરંત તેમણે આ અંગે મોટી દમણ ફાયર વિભાગને બનાવની જાણ કરતાં ફાયર વિભાગની ટીમે બનાવ સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈને પણ ઈજાઓ પહોંચવા પામી ન હતી. જોકે આ ઘટનામાં ગરીબ આદિવાસી પરિવારના ઘરનો મોટાભાગનો ભાગ બળીને ખાખ થઈ જતાં ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. આ અંગે ગામના સરપંચે આદિવાસી પરિવારને જોઈતી તમામ સહાય પૂરી પાડવાની બાંહેધરી આપી છે. દાદરાનગર હવેલીની વસુંધરા વિદ્યાપીઠમાં ધોરણ 6ના વિદ્યાર્થીનું શંકાસ્પદ મૃત્યુ, ઝાડ પર લટકતી મળી લાશ, પરિવારજનોએ ન્યાયની માંગ કરી. દાદરાનગર હવેલીમાં આવેલી પરજાઈ ખેરડી ગામની વસુંધરા વિદ્યાપીઠ શાળામાં ધોરણ 6માં અભ્યાસ કરતા અને હોસ્ટેલમાં રહેતા એક 12 વર્ષીય વિદ્યાર્થીનું શંકાસ્પદ મૃત્યુ થતાં ખળભળાટ મચી ગયો છે. મૃતક વિદ્યાર્થી આરુષ લક્ષ્મણ ખાટા, ઉંમર વર્ષ 12, રહે દૂધની કરચોણ, દિવાળી વેકેશન પૂરું થયા બાદ રવિવારે જ હોસ્ટેલમાં પરત આવ્યો હતો. ઘટના મંગળવારે સાંજે 4 વાગ્યાની આસપાસ બની હોવાનું કહેવાય છે, જ્યારે આરુષે શિક્ષકને બાથરૂમ જવાનું કહીને ગયો હતો. જો કે લાંબા સમય સુધી પરત ન ફરતા અન્ય વિદ્યાર્થીઓએ બાથરૂમ પાસે તપાસ કરી ત્યારે આરુષ નાયલોનની દોરી વડે ઝાડ સાથે ફાંસો ખાધેલી હાલતમાં લટકતો જોવા મળ્યો હતો. અન્ય બાળકોની બૂમાબૂમથી શિક્ષકો અને આચાર્ય ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃતક બાળકના સંબંધીઓના જણાવ્યા અનુસાર આરુષની માતા પર શાળાની શિક્ષિકાનો 2 વખત ફોન આવ્યો હતો, જેમાં મોતની જગ્યા અંગે બે અલગ અલગ વાતો કહેવામાં આવી હતી. પહેલા ફોનમાં શિક્ષિકાએ કહ્યું કે બાળક બાથરૂમમાં મૃત હાલતમાં મળ્યો છે, જ્યારે ફરી ફોન કરીને જણાવ્યું કે તે બાથરૂમથી થોડે દૂર ઝાડ પર લટકેલો છે. આ વિસંગતતાના કારણે પરિવારજનોને ગંભીર શંકા ઉપજી હતી અને તેઓ તાત્કાલિક હોસ્ટેલ જવા રવાના થયા, પરંતુ ત્યાં પહોંચતા પહેલાં જ આરુષને ખાનવેલ સબ જિલ્લા હોસ્પિટલમાં મોકલી દેવાયો હતો. પરિજનોને બાળક જોવા પણ ન મળ્યો અને જે જગ્યાએ મૃતદેહ મળ્યો ત્યાં તેમને જવા પણ ન દેવાયા, જેના કારણે શંકા વધુ ગાઢ બની છે. ઘટનાની જાણ થતાં ખાનવેલ પોલીસે તપાસ હાથ ધરી હતી અને આરુષને હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જોકે બુધવારે સવારે આરુષના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો ખાનવેલ પોલીસ સ્ટેશન બહાર એકઠા થયા હતા અને યોગ્ય તપાસ કરીને પરિવારને ન્યાય અપાવવાની ઉગ્ર માંગણી કરી હતી. પોલીસે તેમની વાત સાંભળીને જરૂરી કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
सर, मैं संडे को यहाँ पे लड़के को छोड़ने आया था और छोड़ के गया था और 2 दिन के बाद ऐसा पता चला कि ऐसा लड़के ने फांसी बाथरूम में चढ़ के फांसी खा लिया है। वसुंधरा विद्यापीठ इंग्लिश मीडियम स्कूल। ये घटना कल शाम को पता चला हम लोगों को। 4 साल से करचण घाटाल पड़ा पारजई। नहीं सर, हमको तो हॉस्पिटल में ही मिला, इधर बुलाया ही नहीं। हम लोगों को न्याय चाहिए। हॉस्पिटल में हम लोगों को कुछ नहीं, हम लोगों को बाथरूम में फांसी लगा ऐसा बोला। यहाँ आने के बाद हम लोगों को पेड़ पे दिखा रहा है। हाँ, हम लोगों को डाउट है,
डाउट है कि पूरा ही डाउट है,
पूरा डाउट है हम लोगों को न्याय चाहिए।
संडे को दिन इधर लाके रखा था हॉस्टल में और मंगलवार को फोन आया। मंगल टीचर ने फोन किया और बोली तेरा बेटा फांसी लगाए बाथरूम में, इधर हॉस्टल में। आरुष करचोंडी घाटा पड़ा 12 3 साल से तीसरी से रखा था। क्या हमको नहीं चाहिए।
स्कूल का वसुंधरा विद्यापीठ नाम है। इस बारे में तो कुछ भी नहीं जानते, बस एक मैसेज आया हुआ था उस बारे में बस जानते हैं।
क्या हुआ?
और हमारे बच्चे के एलसी के निकालने के लिए हम लोग आए हुए थे, तो अंदर कुछ भी पता नहीं चला, वो लोगों को बाहर नहीं निकलने दिया, इसलिए हम लोग मिल नहीं पाए। तो इस बारे में कुछ भी नहीं जानते। पहले वो स्कूल था, उसके बाद पिछले साल हम लोग मई महीने में बच्चों को लाने वाले थे।
पहले वो स्कूल था।
पहला एडमिशन जब था 2 साल पहले, उस समय उस हॉस्टल को स्कूल को बनाने की परमिशन नहीं मिली थी। कलेक्टर तक बात गई थी शायद, हमको ऐसा इन्फॉर्मेशन दिया गया था।
जी जी
तो उनके भाई भाई में कुछ झगड़े की वजह से वो स्कूल तोड़ा गया। उसके बाद नई जमीन लेके नया स्कूल बनवाया गया, जो तकरीबन 2 किलोमीटर की दूरी पे होगा स्कूल। ये दशरथ भाई महाला करके कोई है, उनका स्कूल है जो ये संस्था के हिसाब से चलाते हैं।
जी जी।
स्कूल में लाने वाले थे हम लोग को। कल फोन आया था कि आप बच्चे लाने वाले कि हम बोला हम लाने वाले हैं, तो हम लोग आने वाले थे आज। तो ये सब ऐसा वेकेशन पे चले गए थे बच्चे, तो हम लोग छोड़ने वाले थे।
अच्छा अच्छा अच्छा।
अभी 10 तारीख को एग्जाम स्कूल चालू हुआ है, तो 2 दिन हो गया स्कूल छोड़
हाँ।
फीस
जी जी
चालू।
कुछ
देखिए सर, बहुत गलत हुआ है। अभी छोटा बच्चा है, कुछ कहा नहीं जा सकता है।
जी जी।
देखते हैं अभी क्या होता है। हम लोग को मैसेज मिला कि इतना छोटा बच्चा ने ऐसा कर लिया है, हम तो बहुत शौक हो गए सर कि नहीं होना चाहिए, इतना छोटा बच्चा तो कभी नहीं कर सकता है ऐसा।
आपके जी जी।
भी भगवान को पता सर क्या है।
अच्छा।
हाँ, हॉस्टल है, हमारा बच्चा 2 साल से इधर ही है। वो
वाला था बना हुआ।
वो पहले वो
बाथरूम है उस साइड पे बच्चे हैं ना।
हाँ।
स्कूल था।
વલસાડમાં રીડેવલપમેન્ટ સાઇટ પર શ્રમિકનો મૃતદેહ મળ્યો, મજૂરો કામ પર આવ્યા ત્યારે લાશ જોઈ, આપઘાતની આશંકા, પોલીસે તપાસ શરૂ કરી. વલસાડ શહેરના બેચર રોડ પર આવેલી રીડેવલપમેન્ટ હેઠળની વિષ્ણુ ચેમ્બર બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પરથી એક શ્રમિકનો મૃતદેહ મળી આવ્યો છે. બુધવારે સવારે અન્ય મજૂરો કામ પર આવ્યા ત્યારે તેમણે એક દુકાનના શેડમાં યુવકને બેભાન હાલતમાં જોયો હતો. યુવક મૃત હાલતમાં જણાતા તાત્કાલિક લેબર કોન્ટ્રાક્ટર, સ્થાનિક આગેવાનો અને કન્સ્ટ્રક્શન સાઇટના સંચાલકને જાણ કરવામાં આવી હતી. સ્થાનિક આગેવાનો દ્વારા વલસાડ સિટી પોલીસને જાણ કરાતા પોલીસ અને 112 ઇમરજન્સી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પ્રાથમિક તપાસ શરૂ કરી છે. મૃતકની ઓળખ રામજી શાહ તરીકે થઈ છે, જે મૂળ નેપાળનો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મૃતક રામજી શાહ છેલ્લા કેટલાક મહિનાઓથી આ સાઇટ પર મજૂરી કરતો ન હોવાનું, સાઇટ સંચાલક કે અન્ય મજૂરો પણ તેને ઓળખતા ન હોવાનું જાણવા મળ્યું છે. તેના મૃતદેહ પાસેથી એક મોબાઈલ ફોન, નેપાળનું ઓળખ કાર્ડ અને નેપાળની બેંકનું એટીએમ કાર્ડ સહિતના કેટલાક ઓળખના પુરાવા મળ્યા છે. પોલીસ હાલ આ દસ્તાવેજોના આધારે યુવકના પરિવારજનોનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં યુવકના શરીર પર કોઈ ઈજાના નિશાન મળ્યા નથી. વલસાડ સિટી પોલીસ આ બનાવને આપઘાતની દિશામાં તપાસી રહી છે. પોલીસે ઘટના સ્થળની આજુબાજુના રાત્રિના સમયના સીસીટીવી ફૂટેજ પણ તપાસી રહી છે કે યુવક સાથે અન્ય કોઈ વ્યક્તિની અવરજવર હતી કે કેમ. યુવકના મૃત્યુનું સાચું કારણ જાણવા માટે મૃતદેહને વલસાડ સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલવામાં આવ્યો છે. મૃતકના મોબાઈલમાંથી મળેલ કોલ ડિટેલ અને અન્ય પુરાવાઓના આધારે વધુ તપાસ ચાલુ છે. વાંકલ ગોદાવરી પેટ્રોલ પંપ પાસે કાર અને બાઇક વચ્ચે ભીષણ અકસ્માત, એકનું ઘટના સ્થળે જ કરુણ મોત. બુધવારના રોજ બપોરે આશરે 12:30 વાગ્યાની આસપાસ વાંકલ ખાતે ગોદાવરી પેટ્રોલ પંપ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર GJ 15 CG 3935 નંબરની એક કારનો ચાલક રસ્તો ક્રોસ કરી રહ્યો હતો. તે જ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલી એક બાઇક કારના ડ્રાઈવર સાઈડના ભાગમાં ધડાકાભેર ઘૂસી ગઈ હતી. અકસ્માતની તીવ્રતા એટલી ભયંકર હતી કે બાઇકનો કચ્ચરઘાણ વળી ગયો હતો, જ્યારે કારના ડ્રાઈવર સાઈડના ભાગને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માતને પગલે આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ 112 નંબર દ્વારા ધરમપુર પોલીસને કરવામાં આવતા પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતકના મૃતદેહનો કબજો લઈ પીએમ માટે ખસેડ્યો હતો અને અકસ્માત અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુભાષભાઈ, તે હવે ખબર નહીં, તે બી હવે.
વર્ષ 2015થી પ્રોહિબિશન અને છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપીને ભિલાડ પોલીસે ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાના નિર્દેશ મુજબ ભિલાડ પોલીસે 10 વર્ષથી ફરાર વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ કાર્યવાહી વાપી ડીવાયએસપી BN દવેના માર્ગદર્શન હેઠળ ભિલાડ પોલીસ ઇન્સ્પેક્ટર SS પવારના નેતૃત્વમાં કરવામાં આવી હતી. પોલીસ ટીમે બાતમીના આધારે વલવાડા બ્રિજ નજીકથી આરોપી વિજય સુરેશ નિકમ, ઉંમર વર્ષ 43, રહે સમર્થનગર, નાસિક, મહારાષ્ટ્રને ઝડપી પાડ્યો હતો. આરોપી લાંબા સમયથી ગુનાઓમાં ફરાર હતો. વિજય સુરેશ નિકમ વિરુદ્ધ ભિલાડ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2015ના પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયેલ હતો. આ ઉપરાંત વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં વર્ષ 2017નો ઇપિકો હેઠળનો ગુનો કલમ 465, 468, 471, 120B પણ નોંધાયેલો હતો. આરોપીની બંને ગુનાઓના સંબંધમાં ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભિલાડ પોલીસની આ કામગીરીથી જિલ્લામાં ફરાર આરોપીઓ સામેની કાર્યવાહીને વેગ મળશે.